દ્રૌપદીએ પાંચેય પુત્રોના મસ્તક છેદાયેલા જોયા છે, મૃત્યુ પામેલા પોતાના પાંચ પુત્રોને જોયા છે. અને દ્રૌપદી એવી સતી, હા, ધારતે ને તો જે સમયે એનું નામ લેવામાં આવ્યું ને સભાની અંદર, એ સમયે એની આગની અગ્નિપુત્રી હતી દ્રૌપદી. આંખની એવી જ્વાળા નીકળતે ને કે આખી ને આખી સભા ભીષ્મ પિતા સાથે સળગાવી નાખતે, બાળી નાખતે, એ દ્રૌપદી સતી હતા. એક પતિના રૂમમાંથી જ્યારે બીજા પતિ પાસે જતા ને ત્યારે અગ્નિમાંથી પ્રવેશ કરીને બહાર નીકળતા પવિત્ર એવા સતી હતા. હા, પણ દ્રૌપદી સતીની સાથે એવી વિદુષી હતી કે એણે વિશ્વાસ રાખ્યો કે મારા પતિ છે ને, મારા પતિ જે કરે તે સાચું. પાંચ પાંચ પતિઓની પત્ની પણ છતાં સતી, એવી દ્રૌપદીના ચરણોમાં નમસ્કાર કરીએ. આ સતી આપણા દેશમાં, ભારત દેશમાં થઈ શકે, બાકી બીજે કંઈ સાંભળ્યું છે? હે, ક્યાંય સાંભળ્યું છે કોઈ નદીને માતા કહેતા અમેરિકામાં? ક્યાંય સાંભળ્યું? લોકો કેનેડા જવા માટે મરી જાય. અરે મરી જશો ત્યાં જશો ને હેરાન થઈ જશો. અડધા તો મરીને પાછા આવે છે, મા બાપ મોઢા નથી જોતા. અરે ભારતમાં રહો, ભારતમાં કંઈક નવું કરવાની કોશિશ તો કરો, થશે, સારું થશે. જેવું કેનેડામાં છે એવું શું ભારતમાં ન થઈ શકે? હા, કોશિશ તો કરો તમારી ભારત માતા માટે. હા, આપણાને એક ગર્વ હોવો જોઈએ કે આપણે ભારતવાસી, આપણી મા ભારત માતા. હા, એકવાર જોરદાર જયકાર બોલીએ ભારત માત કી જય. મા ભારતીને વંદન કરીએ કે માં, અમને આવો જ તારા માટે ગર્વ રહે કે અમે ભારતીય છીએ, હા, અમે હિન્દુ છીએ. અમને કાયમ આવો ગર્વ રહેવો જોઈએ કે અમે હિન્દુ છીએ, સનાતની છીએ. હા, આવો માં દ્રૌપદી રડ્યા છે ચોધાર આંસુએ, એને એમને રડતા જોઈને અહીંયા અર્જુને વચન આપ્યું છે કે જે આતાતાઈએ આ બાળકોનો નાશ કર્યો છે ને, તને તારા સંતાનોનો નાશ કરીને તારો ખોળો ખાલી કર્યો છે ને દ્રૌપદી પ્રિયા, હું એનો વધ કરી નાખીશ, એને જીવતો નહીં રહેવા દઉં. અને આમ ભગવાન શ્રી કૃષ્ણની સાથે અર્જુન રથ લઈને નીકળ્યા છે. પ્રભુએ રથ ચલાવ્યો છે. કેવો નસીબ વાળો કે હા, ચારે ભુવનનો નાથ, હા, 14 ભુવનનો નાથ, એવો મારો વાલો જગતનો નાથ, એનો રથ ચલાવે અર્જુનનો. હા, રથ લઈને ગયા છે અને જ્યાં આગળ ચાલ્યા છે ને ત્યાં એમણે અસ્વસ્થામાને જોયો છે. એમને ખબર છે ભગવાનને, ભગવાને અર્જુનને કીધું છે કે આ કાર્ય છે ને, આટલું ખરાબ કાર્ય અસ્વસ્થામા સિવાય કોઈ નહીં કરી શકે. પ્રભુએ આમ નિશાની આપી છે. આગળ જતા આગળ અસ્વસ્થામાં દોડ્યો જાય છે અને પાછળ ભગવાન રથ ચલાવી ગયા છે. આ બધી બાજુ દોડીને થાક્યો છે, ક્યાંય એને સહારો નથી મળ્યો, ક્યાંય એને આશરો નથી મળ્યો. એટલે એક જગ્યાએ જ્યાં ઊભો છે ત્યાં અર્જુને એને દોરડાથી બાંધી દીધો છે, રથમાં નાખ્યો છે અને લઈને દ્રૌપદી પાસે કુટીર પર આવ્યા છે. અને આ જ્યાં પડાવ હતો, છાવણી હતો, ત્યાં આવીને આ દ્રૌપદીના ચરણોમાં આ અસ્વસ્થામાને ધક્કો મારીને અર્જુને એના ચરણોમાં મૂકી દીધો છે અને કીધું છે કે હા, હું પકડી લાવ્યો છું અને આ જે છે ને એ આપણા પાંચે પુત્રોનો મારનાર છે, પાપી.
હવે જેવી દ્રૌપદીની નજર પડીને અશ્વત્થામા ઉપર, કરુણાની દેવી માં દ્રૌપદી પોતાના પાંચે પુત્રોને તો હજુ સબને જોઈ રહી છે માથા વગરના, એના ખોળાની આગળ પોતાના પાંચે પુત્રોના શબ પડ્યા છે છેદાયેલા, અને એ ચોધાર આંસુ અત્યારે પોકાર કરી કરીને રડતી હતી. અને બીજી તરફ એની નજર પડીને બ્રાહ્મણ દેવતા ઉપર, ત્યારે એને એમ કીધું, મુચ્યતા મુચ્યતા મેષ બ્રાહ્મણો નિત્યરામ ગુરુ. એને છોડી દો, એને છોડી દો. બ્રાહ્મણ છે ને, બ્રાહ્મણ કાયમ માટે ગુરુ છે, બ્રાહ્મણો કાયમ જ પૂજનીય છે. ભૂદેવને પૂજા કરાય, એમને સજા ન કરાય, હા, એમને હેરાન ન કરાય, એમને છોડી દો. હા, ભીમસેન ઊભા થયા છે ગદા લઈને અને કીધું છે, ના ના દ્રૌપદી, તમે દેવી બેસો, હું આને મારી નાખીશ, હું આને જીવતો નહીં છોડું, હું એક જ પ્રહાર કરીશ મારી ગદાનો, એને મારી નાખીશ. આપણા બાળકોને મારી નાખ્યા છે. તે વખતે દ્રૌપદી માં છે ને અશ્વત્થામાની સામે ઊભી રહી ગઈ છે. આગળ બે હાથ જોડીને કીધું છે, છોડી દો, છોડી દો દેવ, એને છોડી દો, આ બ્રાહ્મણનો દીકરો છે, આપણે બ્રાહ્મણને ન મરાય, આપણે ક્ષત્રિય છે, આપણો આ ધર્મ નથી. હા, હું તો આજે બાળક વગરની થઈ છું, પણ તમે વિચાર કરો કે એની માતા પણ તો આજે બાળક વગરની થશે જો તમે એનો વધ કરશો તો. હા, અને એક તરફ દ્રોણાચાર્યનો વધ થઈ ચૂક્યો છે, પતિ વગરની આપણી ગુરુમાં છે, અને ગુરુનો જ એક બીજો અવતાર ગણાય એનો દીકરો, પિતાનો જ અવતાર ગણાય એનો દીકરો. અને જો દ્રોણાચાર્ય પછી આપણે અશ્વત્થામાને વધ કરીશું ને તો માં કૃપી છે ને, સંતાન વગરની, પતિ વગરની, આમ એને બે તકલીફ ઊભી થશે, બધી બાજુથી તકલીફ થશે. એક તો એ પતિ વિહોણી છે, ઉપરથી એ સંતાન વિહોણી થશે, અને આપણાથી આ કાર્ય ના કરાય. હાથ જોડીને જ્યાં અશ્વત્થામાને બચાવ્યો છે ત્યારે